પતંગના હાથમાંથી પતંગ મુકાઈ ગઈ, દોરો વીટતે વીટતે અને પતંગ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આજે છે ઉત્તરાયણ ને આજે ઉત્તરાયણના દિવસે ભાવેશનો જન્મદિવસ છે. તો બધાએ જલ્દી કમેન્ટમાં ભાવેશને બર્થડે વિશ કરી દેજો.
તો યુટ્યુબ ફેમિલી, જેમ જોશનાએ કીધું એમ આજે છે પાવન તહેવાર એટલે કે મકર સંક્રાંતિનો દિવસ છે અને મકર સંક્રાંતિ પહેલા મહિનાની ચૌદ તારીખે જ હોય છે અને એ ક્યારેય બદલતી નથી, એ જ તારીખ હોય છે. એ તમને બધાને ખ્યાલ હશે, અમુક લોકોને ના હોય તો મેં કહી દીધું એમ જસ્ટ. અને આજે પાછું ઉપરથી મારો જન્મદિવસ છે, તો જોશનાએ કીધું એમ
અને આજે તો ભાવેશ પાર્ટી આપશે.
પાર્ટી બાલ્ટીનું તો આપણે બહુ સાંજે વિચારશું ફેમિલી, બરાબર? પણ તમે ફટાફટ પહેલાં તો તમારા ભાવેશભાઈને, નાનો ભાઈ કહો કે મોટો ભાઈ જે ગણો એ પહેલાં તો એને વિશ કરી દો, એટલે મને એમ થઈ જાય કે જલ્દી જલ્દી બધા કમેન્ટ કરી દો.
જલ્દી જલ્દી કમેન્ટમાં લખી દો.
અને જો આજે કિશુ અને જોશના હવે અત્યારે અમે લઈ લીધી છે પતંગ અને પતંગ સગાવવાની છે.
આજે તો પતંગ જ ઉડાડવાની છે આખો દિવસ,
આજે આખો દિવસ પતંગ ઉડાડવાની છે ને પતંગ સગાવશે જોશના. તો સૌથી પહેલાં પતંગ સગાવવા માટે ભાઈ આમાં શું કે કન્યા બાંધવા પડશે ને, કન્યા કા કિશુ? તો પહેલાં તો ભાઈ કન્યા બાંધવી લઈએ જોશના મેરે, કેમ કે કન્યા હરખા બાંધે ને તો જ પતંગ ઉડે, બાકી પતંગ ઉડવાની તો છે નહીં.
એવું મને ન આવડે. ભાવેશ હજી કન્યા બાંધે તો કન્યા કયા બાંધી લે ખબર નથી. તો જો અહીં ભાવેશ કન્યા બાંધે, આજના જ બંધાઈ જા કે સગી જા કે પતંગ?
જો એક પતંગમાં તો ઓલરેડી મેં બાંધી દીધા છે, હવે આ મોટી પતંગ છે એમાં બાંધું. અને આ ઘટના હવે ભૂલાઈ ગયા, નાના જઈ હતા ને છઠ્ઠું હાથમું ભણતો ને ત્યાં તો હું કન્યા બાંધીને ફટાફટ મારી પેલી પતંગ શકતી, ખબર છે તને?
હમ હા,
પણ હવે ફેમિલી જો જોશના તો પતંગ હાથમાં લઈ લીધી છે. જોશના આ પીપોળા બીપોળાથી શરૂ કરવાની છે, તારું કેવું છે? બસ એટલું જ વાગે?
તો
અરે વાગતું જ હોય ને, હું વગાડ વગાડ ભાઈ. તો ભાઈ હવે ઉસાકડો દેવો પડશે મારે. તો ફાઇનલી જોઈએ અમારી પતંગ કદાચ તો હૈખા કન્યા બંધાય તો સડી જ જાય, નહીં સડે તો શું લાગે તને આજની તારીખમાં?
પણ આમાં કોક ઉસાકડો દે તો થાય ને,
ફેમિલી જો મારા નક્ષના હાથમાં પતંગ છે, જો અહીંયા એની રીલ છે ને અમારા નક્ષના હાથમાં પતંગ છે ને પતંગ જો તમે જોરી ઝૂમ કરીને તમને બતાવું, જો અમારી પતંગ સગે છે. તો ફેમિલી ફેમિલી અમારી પતંગ સગી તો ખરી નહીં જોશના, શું લાગે તને? તો આખે આખો દોરો છે એટલો, હવે એટલો સી પૂરો કરીને મૂકી દે.
સગે તો ખરી.
હું
નકુભાઈ ક્યાં આપે
અમારા નક્ષભાઈ આપતો જ નથી, જઈ બૂમ કરે. તો કીશું હવે કામ કરીએ, કીશું આપણે ઓલું ફુગા લઈ આવ્યા ને, ફુગા ફુગા અને ફૂલાય તો આપણે જોશના છે ને ફુગા બાંધીને જવા દઈએ. હે તો જો ભાઈ આમાં ફુગો લઈ આવ્યા હતા ને, હું ને રૂહી ગામમાં ગયા હતા એ, તો જો કિશુ ફુગો ફૂલાવે હવે, તો એ ફુગો ફૂલાવીને આપણે જવા દેવાનો છે પતંગમાં, જોઈએ કે નહીં. બાકી ઓહો મેડમ તો જો આહો, આ તમને હું સગાવતા વળતા ને પેલા, ભાઈ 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 ભાઈ.
તો
તો આ બધી દોરા મૂકી દે ને આખે આખા.
બધી જાય તો ખરી ધીરે ધીરે.
જો ભાઈ અમારી પતંગ તમને દેખાતી હશે. મારે ફુગો મોકલવાનો છે ને ફુગો મોકલવા માટે અમારા ક્રિશાબેન અહીં દોરો બાંધે છે ને, જોશને શું લાગે ફુગો ક્યાં ચાહે?
દોરો.
જેવડો હોય એટલો સેટો જાય ને.
તો ભાઈ અમારી અમારી પતંગ નીચે જાય ભાઈ, ઉછી લો ઉછી લો ભાઈ, ઉછી પતંગ નીકળો ભાઈ. આ યાર આ અમારા ભરતભાઈના હાથમાં પતંગ છે, ભરતભાઈ શું કરે કે ખબર નથી પડતી યાર. હમણાં હમણાં જોશના હતા તો જોશના ઉસી ઉસી જતી હતી.
હવે વધારે ઓછી જાય જવું તો
અને ભાઈ જો અમારે ઢીલ દે રે ભરતભાઈ, અમારે ઢીલ દે છે ને અમારી પતંગ તો બહુ ઉસી જાય છે. અરે ફુગો તો ગયો ભાઈ. આ આ કેમ કીશું બાંધતો હતો તે ફુગો? આ યાર હરખો બાંધવાનો હતો ફુગો ભાઈ, વસારે ફુગો બાંધતો ઢીલ દીધી ભાઈ કે ફુગો તો અમારો જ્યાં ને ત્યાં ઉડીને વહી ગયો. જોશના તો બીજો ફુગો હતો એટલે લે લે બાંધ એ બાંધ યાર.
મારથી ન ફૂલે.
તો કિશુ તો ભાઈ અમારો પેલો ફુગો હતો એ તો મિશન કામયાબ ન થયું ભાઈ. જેમ આપણે ચંદ્રયાન મોકલું હતું ને ફેલ થઈ ગયું હતું ને પેલી વખત, એની જેમ તો અમારું મિશન કામયાબ ના થયું. હવે જો જોશનાના હાથમાં અત્યારે દોરા છે અને ક્રિશુએ કિસ્સાએ છે ને તો બીજો ફુગો અમારો ફૂલાવી દીધો છે. ઓહો હવે કે ભાઈ આ ફુગો વ્યવસ્થિત બાંધ્યો કા જોશના,
ભરતભાઈ ભાઈ તો પછી થોડું
એટલે હવે વાંધો નહીં આવે નહીં. ભાઈ યાર તું એટલી બધી ઢીલ દે ભાઈ, આ તો બધી દોરા પૂરા કરી નાખવાનો લાગે. હું પછી ભાઈ પતંગ ક્યાં લેવા જા, હું પછી આ કોકની વાડીમાં બાડીમાં પડી જા હતો
આજ એક દિવસ ઉડાડવી ને આપણે ક્યાં કાંઈ ઉડાડવી
ભાઈ. આજ એક દી ઉડાડવી એ તો વાત બરાબર, પણ અહીંયા તો ઢીલ દીધી ઢીલ દીધી તો હું તમને જો બતાવું ફુગો ને પતંગ જો ભાઈ જાય. જો આ ફુગો છે ને સેટ આ પતંગ છે. હવે તો ભાઈ મારા કેમેરામાં નહીં મળે. આ મારો ભલે એસ ટ્વેન્ટી થ્રી અલ્ટ્રા છે પણ મારે તો ઝૂમ મારવામાં હવે પતંગ નથી દેખાતી, એટલી આ લોકોએ તો પતંગ ચગાવી દીધી. ભાઈ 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 શું કેવું તારે?
તો કાંઈ ઘટે નહીં.
હાલો તો બીજી પતંગ કાઢો આપણે. હાલો ક્યાં બીજી પતંગ?
આ એકમાં હાલે આખો દી એકમાં
અરે ભાઈ બીજી પતંગ તો જોશના ભાઈ આપણો દોરો તો પૂરો થઈ ગયો. શું કે બીજો દોરો બાંધીને જવા દેવું?
પતંગ જ ન દેખાતી.
પતંગ ભાઈ એટલી હોય કે કામ કરો, હું તમને મારું ફૂલ ઝૂમ મારીને જે મારા મોબાઈલમાં જેટલું ઝૂમ થાય એટલું એસ ટ્વેન્ટી થ્રી અલ્ટ્રામાં જેટલું ઝૂમ થાય ને એટલું ઝૂમ મારીને આપણે પતંગ બધાને દેખાડીએ કા. જો ભાઈ અમે ફાઇનલી પતંગ તો જો અહીંયા બાંધી દીધી ભાઈ, દોરો અમે અહીં બાંધી દીધો છે, હવે ત્યાં જાય નહીં હલીને. પણ હું તમને હમણાં ઝૂમ મારું, તમે ખાલી જોજો ભાઈ પતંગ મારી કેટલી ને કેટલી છે તમે જોજો ભાઈ. આમાં તો જો પેલા અહીંયા જે આ અમારો ફુગો છે, આવે છે આવે છે આ ફુગો ફુગો આ છે ફુગો. અને તો ફેમિલી જો આટલું ઝૂમ થાય છે, હવે જે ઝૂમ આઉટ કરું છું પતંગનું જો કેટલી દૂર હોય જાય તમે જોજો ખાલી. તો જો આટલી પતંગ ભાઈ છેટી ઉડે છે અને મેં આટલું ઝૂમ મારું તો એટલું બાજુમાં આવે છે. જો આ ફુગો ને આ બે પતંગ જોઉં તમે. મેં ચશ્મા અત્યાર સુધી પહેરી લીધા હતા પણ હવે તો મેડમે પહેરી લીધા છે. જોઉં તો જ ખરી મેડમનો સ્વેગ. એમાં પતંગ દેખાય પેલા તને એમાં ચશ્મામાં?
હા પતંગ દેખાય, પતંગ દેખાય, ફુગો દેખાય.
આ ક્યાં ઉડે લે ક્યાં ભાઈ? હવે તો જો ચશ્મા લેવાઈ ગયા છે. તો હવે મસ્ત મજાની આટલી બધી મોજ કરી છે. કંઈક આમ થોડું ઘણું તમે લાડવા બાડવા મમરાના હોય તો લઈ આવો.
હા એ હજી વાર છે, બપોર નો જ થયો.
અલા ભાઈ યાર આ તો જો યાર સવારની વાત છે હજી. તો ફેમિલી અત્યારે અમે બધા તો મજા કરી રહ્યા છે. જો ભાઈ ક્રિશા ને રૂહી ને ઓલા બેન ને અમારા નક્ષભાઈ તો બધીમાં ઠેકડા ને આન તેને રમે છે.
પણ અમારા ઘરે તો ભાઈ ઉત્તરાયણ હોય ને એટલે જોશના આપણે ત્યાં તને ખબર હોય તો ઓલા મમરા વઘારે ને એમાં ચોકલેટ ને લાડવા નાખીને પછી બધીમાં લાણ દેવા જવાની હોય. તમારે ઘરે એવું થતું કે નહીં?
હા, આમાં દેવાનો છે, આ જો છોકરા લેવા આવે.
લાણ લેવા આવે એવું
ગામમાં એવું હોય, વાડીઓમાં એવું ન હોય.
એવું હોય કા? તો ભાઈ જોશના તો ગામમાં રહે છે, એનું બાપાનું ઘર છે. અમે તો અહીંયા વાડીઓમાં રહીએ છીએ. પણ એ અમારે આડો પાડોમાં એવું હોય કે જબલા ભરી દે મમ્મી. હું નાનો હતો ને ભણવા જતો ને ત્યારે ભણતા ને ત્યારે આવે ને તો મમ્મી જબલા ભરી દે, એમાં લાડુઓ ને મમરા ને ચોકલેટ ને એવું બધું બિસ્કીટ ને નાખે ને પછી એમ કહે કે જા બધીમાં દઈએ. પછી આપણે કોકને ઘેર જવાય તો ત્યાંથી પણ આપણે જબલું પકડાવી દઈએ <laughs> કે ભાઈ આ તમે લેતા જાઓ. પછી ઘેર આવીને જો બધીના જબલા ઉખેડતા હો કે આ જબલામાં શું નીકળ્યું છે, આ જબલામાં શું નીકળ્યું છે. એટલે આવી ઉત્તરાયણની મોજ હોય છે ને આવી મજા કરે છે. તો એ વાત ઉપર હવે જોશના તમે કંઈક થોડું ઘણું લેતા હો તો આપણે બધા
હા, પતંગ ઉતારીને હેઠા જ વયા જાય.
ભાઈ પતંગ હું જોઈએ હું જોઈએ આ નડી.
તો જો પતંગ સગાવતે સગાવતે અમારા નક્ષભાઈએ પતરા ઉપર નડી નાખી દીધી. તો અમારા નક્ષભાઈએ જો ભાવેશને હેઠા ઉતાર, ત્યાં કઈ પતરા ઉપર જવાનું હોય?
હા આ જોઈએ આ જોઈએ. હા જોની ભાઈ મારો શું કે મારો નક્ષ એમ કહે ને મને કહે કે પપ્પા કે નડી પડી ગઈ કે તમે લેતા હો ને લેતા હો. તો તો અત્યારે જો જોશનાએ લઈ લીધી છે બીજી પતંગ અને અમારા ક્રિશાબેનના હાથમાં છે. અને હવે જોશના સગાકો દે તો લાગે એવું કે સગે કે નહીં. તો હવે જોશના શું લાગશે? ઓ લે ભાઈ, આ તમારી આ તમારી પતંગ જ ન ઉસી જ નથી જતી.
પહેલા ઉડાડતા નથી આવડતી આ પતંગ.
ફેમિલી હવે અમારી પતંગ નીચે ઉતરવાની છે. તો મેડમે લઈ લીધું છે લાકડું ને હવે દોરો વીટે. અને આ આ સ્પેશિયલ પતંગ મમ્મી રિક્વાયરમેન્ટ અમારા નક્ષભાઈની હતી ને ગયા ઉત્તરાયણની અંદર પતંગના હાથમાંથી પતંગ મુકાઈ ગઈ, દોરો વીટતે વીટતે અને પતંગ કેમ બેસી તમને ખબર છે? ચાલુ વિડીયોની અંદર તમે જો આ ડીશનો વાયર હતો એમાં વીટરાઈ ગઈ એમાં. બાકી આગળ હું તને છે ને બે કાલામાં નિરેત ને તો દોરો એ લેવા જાત ને પતંગ એ લેવા જાત. અહીંયા તમે વિડીયોમાં જોયું ને ચાલુ હું બ્લોગ ચાલુ જ હતો ને અહીંયા હાથમાંથી મુકાઈ દીધી વીટતી હતી ને એમાં. એટલે હું આનું કહેતો હતો કે આ નક્ષભાઈ માટે સ્પેશિયલ મેં ગયા ગઈ ઉત્તરાયણ હતી ને એમાં ફોટા પાડવા માટે લઈ આવ્યા હતા. તો આવી નાની નાની અમે લઈ આવ્યા હતા પતંગ. હવે જોશના મુકાવાનો જાય, બાકી હું લાઈ હું વીટી દઉં બરાબર. આગળ ગઈ હોત તો હું કોણ લેવા જાત ને શું કરે?
તમે લેવા જતા,
તમે લેવા જતી હાથમાં આવે.
આપણે શું કરવી?
હા ફેમિલી ધીરે ધીરે કેટલોક વીટો જો એટલો વીટો ને હજી તો પતંગ તો જો તમને છે આમાં દેખાતી છે બહુ છેટી છે. અને જો અમારો નાસ્તો પણ આવી ગયો છે અને અમારા નક્ષભાઈ છે એ શું છે જોશ ને
અરે અલમ ચાલુ.
તલની. તો જો ભાઈ અમે અત્યારે મમરાના લાડવા લઈ આવ્યા છે, બિસ્કીટ છે, આમાં પણ કંઈક આવા ગોટા જેવું ને આવું બધી છે ભાઈ. ને અમારા નક્ષભાઈ તો કંઈક ડબરામાં ઉથમાં વળીને ગોતે, હું ગોતતો હોય છે. તો મેડમ હવે લાવો તો હું ઘડીક ઓલું કરો તો તમે નાસ્તો કરી લો.
હા
તો ભાઈ હાલો હવે તમે બધા પાવ થોડું થોડું એક બે બે લાડવા ખાઈ લઈએ ભાઈ, ઉત્તરાયણ છે હે બરાબર ને? આ એ પણ અહીંયા ઘેર બનાવ્યા નથી, આ બધી ચાર લઈ આવ્યા હો ભાઈ, તમને એમ થતું હોય ને કા.
હા,
ફેમિલી જોશના થાકી ગઈ ને મને આપી દીધી કે લાવો તમે દોરો વેટો ને પોતે ડબરો ખોલીને બેઠી કઈ એની મોઢું હાકે, આમાંથી એક એક ગોતી ગોતીને ખાધા ખાય છે. તો હવે હાલો ભાઈ હું એ થાકી ગયો
ખાવું હશે.
બોલો. હમ પોતે જો કે ફુગો બાજુમાં આવી ગયો જો ભાઈ. એટલે હવે થોડીક રહી છે તો થોડીક રહી ને તો મને કે હવે હલો હલવની ભાવે છે કે હવે તમે હકલો નહીં કે હું કે થોડું થોડું ખાઉં છું. હજી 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 જોઉં તમે હજી બિસ્કીટ ગોતી ગોતીને મોઢું ચાલુ જ રાખે.
તો જો અમે જે ફુગ્ગો મોકલો તો એ ફુગ્ગો પાછો આવી ગયો. ભાવેશે દોરો બહુ વીટો હો. નહીં
હાલો તો આને શું કરવાનું છે? ફોડી નાખવાનું છે કે આ સ્વીટ છે થોડો?
તેને ફોડવાનો જ હોય ને, કઈ છોડવાનો.
ફાઇનલી ફેમિલી અમારી ચોટા ભીમને ચૂટકી કા છોટા ભીમને ચૂટકી હતા કે આ છોટા ભીમને ચૂટકી બહુ ઉડ્યા.
હું આ હું આ બહુ જોતી પેલા.
હા ભાઈ, છોટા ભીમને ચૂટકી અમારા ઉડી ઉડી આકાશની અંદર ને ફાઇનલી જો આવી ગયા છે. હવે આટલી રહી છે ને હવે એટલી વીટાઈ ગઈ. તો હવે અમારી આટલું વીટી લે એટલે અમારી ઉત્તરાયણ પૂરી કાજુ ને. હવે આપણી પતંગ સભાની ઉત્તરાયણ પૂરી. હવે હવે આને હકલીને મૂકી દે.
હવે બપોર પછી.
હવે તો પાછો ટાઈમ મળે ના મળે.
હા
તો ફેમિલી અત્યારે અમારો પતંગ મહોત્સવ તો થઈ ગયો છે, પણ હવે જોશના મારી વાહેણ પડી ગઈ. મને કે ભાવેશ તમારો જન્મદિવસ છે, તો મને પાર્ટી આપો, હોટલમાં લઈ જાઓ. તો બોલ કઈ હોટલમાં જમવા જાવ?
ગમે ને.
ગમે ત્યાં નહીં. તો જોશના જે કે સાઉથ ઇન્ડિયન, પંજાબી, ગુજરાતી, તારે જે ખાવું હોય બોલ, શું ખાવું?
હાલો હોટલમાં લઈ જાઓ એટલે હું તમને કઈ બધી.
તો ભાઈ ક્યાંય આપણે જવાનું નથી, આપણે ઘેર મસ્ત મજાનું સાદું રોટલા ને રોટલી બનાવો એ આપણે ખાઈ લેવાનું છે, બરાબર? કેમ કે આવું વર્ષે ને વર્ષે તો બર્થડે ને બર્થડે તો આવતો જ હોય છે, તો એવું થોડુંક હોય યાર કે કંઈ હોટલમાં જમવા જવાનું. પણ ક્યારેક ફરવા બરવા જતો હોય. હમણાં તમને ખબર છે સાળંગપુર બધી ફરવા ગયા હતા ત્યારે હોટલમાં જ જમ્યા હતા. તો ફેમિલી અત્યારે સાંજના પાંચ વાગી ગયા છે અને હું પહોંચી ગયો છું આદરી. અમારી બાજુની અંદર આદરી છે ત્યાં. અને ભાઈ અહીંયા અત્યારે નજારો છે ફેમિલી, તમને ખાલી નજારો બતાવું. જો આ બધીમાં જેટલામાં જોઉં છું ને બધા સ્ટુડન્ટ છે અને આ બધી પતંગ મહોત્સવ કરે છે. અને અત્યારે માહોલ જોઉં તમે, નાના નાના બાળકો, છોકરાઓને, દરિયો કિનારો છે અને મસ્ત મજાનો પતંગ બધા લોકો ચગાવે છે અને મસ્ત લોકેશન છે અત્યારે. ફેમિલી મને તો આવી ખબર નથી કે આવી બધી ટ્રાફિક છે ને બધા પતંગ ઉડાડતા છે. બાકી આપણે જે ઘેર સગાવી ત્યાં આ લેતા હોય ને. બાકી દરિયો કિનારો છે ભાઈ, સૂર્ય ભગવાન હવે થોડીક વારમાં હમણાં આથમવાના છે. અને આ બધાને જોઈને મને એમ થઈ ગયું કે હું એ પાસે પતંગ ચગાવવા માંડી જાઉં, પણ આપણે આવી ખ્યાલ ના હોય ને ફેમિલી કે ભાઈ આવું અહીંયા બધી ટ્રાફિક છે. બાકી જો તમે જ્યાં સુધી જો ને ત્યાં સુધી આ પબ્લિક જો તમે, બધી પબ્લિક એન્જોય જ કરે છે યાર, ફેમિલી સાથે આવ્યા છે. અને જોશના પાસે આ બ્લોગ જો ને તો જોશના તો મને એમ કહે કે ભાઈ મને અહીંયા આવવું હતું, મને કાં તમે ન લઈ ગયા, મને આવી ખબર જ નથી. આ તમારો ફ્રેન્ડનો મને ફોન આવ્યો ને એ માટે હું એ ઉતાવળમાં ભાગી ગયો. મેં કીધું જોઈએ અહીંયા કેવો માહોલ છે. પણ અહીંયા બધી પોતપોતાની રીતે બધી એન્જોય કરે છે. અહીંયા છોકરાઓ ક્રિકેટ એન્જોય કરે છે, પછી અહીંયા છોકરીઓ કંઈક એની એન્જોય કરે છે, પછી અહીંયા બધા પતંગ મહોત્સવનો મજા માણે છે. અને અમુક અમુક લોકો ફેમિલી સાથે આવે, એ બેઠા બેઠા નાસ્તો કરે, એટલે પોતપોતાની રીતે બધા એન્જોય કરશે. તો ફેમિલી હવે હું ફાઇનલી આ વ્લોગ હવે એન્ડ કરું છું. તમને અમારો આજનો વ્લોગ ઉત્તરાયણનો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને મારો તમને બધાને ખ્યાલ છે મારો બર્થડે હતો તો યાર વિશ કરી દેજો બધા. બાકી હવે નવા વિડીયો સાથે મળશું. આ વિડીયો તમને કેવો લાગ્યો ઉત્તરાયણનો એ કમેન્ટ કરીને જરૂર જણાવો. ચેનલમાં તો પ્લીઝ સપોર્ટ કરજો, તમારા નાના ભાઈને સપોર્ટ કરતા રહેજો યાર. તો ફાઇનલી ટાટા.